નમસ્કાર મિત્રો, અડ્ડા ટુ ફોર સેવનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી આવનારી SSC MTS અને હવલદાર પરીક્ષા બે હજાર ચોવીસ માટે આજે આપણે આજના વિડીયોમાં ઇન્ડિયન પોલિટીના syllabus વિશે જોયું. ભારતીય બંધારણના જે છે syllabus વિશે આપણે આજે જોવાનું છે. તો સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ કે તમારે કયા કયા ટોપિક વાંચવા જોઈએ. આમ તો જનરલી syllabus ની અંદર જીએસ પાર્ટમાં તમારો ઇન્ડિયન પોલિટી બસ આટલું જ લખેલું હોય છે, પણ તમારે ખરેખર કયા ટોપિક વાંચવા જોઈએ? તો શરૂઆત સૌથી પહેલાં ભારતના બંધારણના વિકાસ સાથે કરવી જોઈએ, કે જેમાં વિવિધ પ્રકારના અંગ્રેજોના બનાવેલા કાયદા અને સાથે સાથે ભારતીયોની જે સ્ટ્રગલ રહી બંધારણ પાછળ એ તમારે વાંચવાની છે. પછી ભારતના બંધારણનું ઘડતર અને બંધારણ સભા, આની પાછળ કઈ કઈ યોજનાઓ છે, જેમ કે ક્રિપ્સ મિશન હોય, ઓગસ્ટ પ્લાન હોય, રાજાજી પ્લાન હોય, કે પછી જે છે ભારતના બંધારણના ઘડતર માટે બંધારણ સભા માટે ખૂબ અગત્યનું કેબિનેટ મિશન હોય. સાથે બંધારણ સભા અને એની વિવિધ સમિતિઓ વિશે પણ તમારે વાંચવાનું થાય. ત્યાર પછી જે ત્રીજો ટોપિક છે એ છે બંધારણના વિવિધ સ્ત્રોત, કે ભારતના બંધારણમાં કઈ કઈ ઇન્ફોર્મેશન કયા કયા દેશ પાસેથી આપણે સ્વીકારી છે. ત્યાર પછી બંધારણના ભાગ, અનુચ્છેદ, કે ભાઈ બંધારણમાં ટોટલ જે છે બાવીસ ભાગ હતા, અત્યારે પચીસ ભાગ છે. એક એક આર્ટિકલ તમારે વાંચવું પડે કે ભાઈ કયા આર્ટિકલમાં કઈ ઇન્ફોર્મેશન છે, સાથે આપણી પાસે કેટલી અનુસૂચિઓ છે, શેડ્યુલ છે, બંધારણની જે છે અમુક ખાસ જોગવાઈઓ છે. ત્યાર પછી સંઘીય માળખું અને એકાત્મક માળખું, કે ભારતના બંધારણમાં કયા કયા લક્ષણો જે છે ફેડરલ લક્ષણો છે અને કયા લક્ષણો જે છે યુનિટરી ફીચર છે, એકાત્મક લક્ષણો છે, એ તમારે અહીંયા વાંચવું પડે. ત્યાર પછીનો ટોપિક છે આમુખ, જેને આપણે પ્રિએમ્બલ બોલીએ છીએ. તો ભારતના પ્રિએમ્બલમાં કયા કયા શબ્દો છે એ બહુ અગત્યના છે. ત્યાર પછી પ્રિએમ્બલ પછી રાજ્યોનું વિલીનકરણ, કે ભાઈ કેવી રીતે ભારતની અંદર જે રાજ્યો જોડાયા. ત્યાર પછી જે છે કેન્દ્ર રાજ્ય ક્ષેત્ર, નવું રાજ્ય બનાવવા માટે માનો કે અનુચ્છેદ ત્રણ જે છે બહુ જ અગત્યનો છે, તો એના વિશે વાંચવું પડે. રાજ્યોનું જે પુનર્ગઠન જે નાઇન્ટીન ફિફ્ટી સિક્સમાં થયું, બહુ જ અગત્યનો ટોપિક છે. ત્યાર પછી નાગરિકતા, સિટીઝનશીપ કેવી રીતે મળે. ત્યાર પછી મૂળભૂત અધિકારો, કે જે ફંડામેન્ટલ રાઇટ છે આપણા, બહુ જ અગત્યનો પાર્ટ છે, જેમાં ખાસ અગત્યનો એક ટોપિક છે રીટ, તો તમારે રીટ્સ પણ વાંચવી પડે. ત્યાર પછી છે ડીપીએસપી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જે આર્ટિકલ તમારા પાંત્રીસથી લઈને એકાવન સુધી છે. ત્યાર પછી મૂળભૂત ફરજો ભાગ નંબર ચાર એમાં આર્ટિકલ એકાવન એ અંતર્ગત છે. ત્યાર પછી બહુ અગત્યના ટોપિકની વાત કરીએ તો ભારતના બંધારણમાં સુધારા કરવાની પદ્ધતિ છે, જે આર્ટિકલ ત્રણસો અડસઠ અંતર્ગત છે. ત્યાર પછી વાત કરીએ કે અગત્યના સુધારા, જેમ કે તમને પૂછે ચુમ્માલીસમો સુધારો, બેતાલીસમો સુધારો, એકોતેરમો સુધારો, બોતેરમો સુધારો, તોતેરમો સુધારો, સોમો સુધારો, એકસો એકમો સુધારો, તમારે બહુ જ અગત્યના જે સુધારા હોય એ પણ અહીંયા વાંચવા પડે. ત્યાર પછી કેન્દ્રની કારોબારી, કે જેમાં પ્રેસિડેન્ટ છે, પછી જે છે આપણે વાંચીશું કે વાઇસ પ્રેસિડેન્ટ છે, પીએમ છે, એમનું કાઉન્સિલ ઓફ મિનિસ્ટર છે, એટોર્ની જનરલ છે, સીએજી છે, આ બધા હોદ્દા જે છે આપણે વાંચવા પડે, તૈયાર કરવા પડે. પછી સંસદ છે, જેની અંદર આપણે રાજ્યસભા અને લોકસભા સાથે કાયદા પ્રસાર કરવાની પદ્ધતિ, અલગ અલગ પ્રકારના બિલ, આ બધું આમાં વાંચવું પડે. એવી રીતે સંસદની વિવિધ પ્રકારની ટર્મિનોલોજી, કે ભાઈ અવિશ્વાસનો પ્રસ્તાવ શું હોય છે, એવી રીતે જે અલગ અલગ પ્રકારના જે છે, જેમ કે વોટિંગ કેવી રીતે થાય, અહીંયા જે છે સ્પીકરનું પદ શું હોય છે, ડેપ્યુટી સ્પીકરનું પદ શું હોય છે, સંસદના લગતી બધી જ ટર્મિનોલોજી આપણને ખબર હોવી જોઈએ. ત્યાર પછી રાજ્યની કારોબારી, તો રાજ્યની અંદર જે છે ગવર્નર હોય છે, સીએમ હોય છે, એવી રીતે જે છે બીજા પદ જે છે જેમ કે એડવોકેટ જનરલ હોય છે, આ બધું રાજ્યની કારોબારીમાં આવશે. સાથે આપણે અહીંયા વિધાનસભા પણ ભણવું પડે અને વિધાન પરિષદ પણ ભણવું પડે. પછી પંચાયત રાજ, મ્યુનિસિપાલિટી છે જે પાછળથી ભારતના બંધારણમાં એડ થયા છે. એવી રીતે સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ છે, ઇન્ટરસ્ટેટ જે છે, બરાબર, કાઉન્સિલ છે, તો ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ બહુ જ અગત્યનું છે. હવે ભલે ભારતના બંધારણમાં અમુક સંસ્થાઓ નથી, ફાઇનાન્સ કમિશન જે છે ભારતના બંધારણમાં છે, પરંતુ આયોજન પંચ નીતિ આયોગ નથી, પણ એ છતાં એમનું બેકગ્રાઉન્ડ જે છે તમારે વાંચી લેવું જોઈએ, આમાંથી પણ ક્વેશ્ચન પૂછાય. એવી રીતે ઇમરજન્સી પ્રોવિઝન જેમાં કટોકટીની જોગવાઈઓ છે, અને સાથે જાહેર સેવા આયોગ જેમાં યુપીએસસી છે, રાજ્યની સેવાઓ એટલે સ્ટેટ પીએસસી છે. તો આમાં કેવા સવાલો પૂછાય કે ભાઈ કોણ જે છે સભ્યોની નિમણૂક કરે, એ લોકો જે છે રાજીનામું કોને આપે, એમને હોદ્દા પરથી હટાવો તો કેવી રીતે હટાવી શકાય, આવા પ્રકારના ક્વેશ્ચન અહીંયા પોસિબલ છે. ત્યાર પછી જો વાત કરીએ તો ચૂંટણી અને ચૂંટણી પંચ, કેમ કે આપણો મહત્વનો અધિકાર તો છે ભાઈ કે ભાઈ આપણને જે છે વોટિંગ કરવાનો અધિકાર છે, ઇલેક્શન કેવી રીતે થાય, એવી રીતે ઓફિશિયલ લેંગ્વેજ જે છે, ઓફિશિયલ લેંગ્વેજ જે છે એના વિશે ભણવાનું છે. અને ત્યાર પછી અગત્યની બંધારણીય સંસ્થાઓ અને અગત્યની વૈધાનિક સંસ્થાઓ. હવે જુઓ, આમાં તમારે બહુ ડિટેલમાં ઉતરવાની જરૂર નથી, પરંતુ તમને બેઝિક બેઝિક ખબર હોવી જોઈએ કે ભાઈ કયા આર્ટિકલમાં શું ઇન્ફોર્મેશન આવે. તમને એવું પૂછે કે ભાઈ રાષ્ટ્રપતિની જે છે રાજીનામું કોણ આપે, રાષ્ટ્રપતિ જે છે એ પોતાના હોદ્દાના શપથ એમને કોણ લેવડાવે, આવી બેઝિક બેઝિક ઇન્ફોર્મેશન તો તમારે પ્રોપરલી તૈયાર કરવી પડે, અગત્યના સુધારા કરવા પડશે. તો આટલું તમે કરો, તમને આરામથી જે છે આ સબ્જેક્ટમાં જેટલા પણ ક્વેશ્ચન પૂછાય એનો તમે આન્સર આપી શકો. તો હવે આપણે ફરીથી મળીશું. All the best, thank you.